સુરતના હજીરા વિસ્તારમાં આવેલી કંપનીમાં આગ લાગતા ચાર કર્મચારીઓનું મૃત્યુ થયું. સુરતના હજીરા વિસ્તારમાં આવેલી એક કંપનીમાં આગ લાગવાની દુર્ઘટનામાં ચાર કર્મચારીઓના મૃત્યુ થયા છે. આ ઘટના શટડાઉન કરાયેલ પ્લાન્ટને ફરી શરૂ કરતી વખતે બની હતી. સાંજના સમયે લાગેલી આ આગ ઝડપથી પ્લાન્ટમાં ફેલાઈ ગઈ, જેના કારણે કામદારોમાં ભયનો માહોલ ફેલાયો. પ્રારંભિક અહેવાલો અનુસાર આગ કોરેક્સ 2 પ્લાન્ટમાં લાગી હતી, જ્યાં લિક્વિડ મેટલની પ્રક્રિયા થાય છે. આગ ટુ એર પ્લેટફોર્મ પરથી શરૂ થઈને લિફ્ટ વિસ્તારમાં પહોંચી ગઈ, જ્યાં ઘણા કામદારો ફસાઈ ગયા. બચાવ પ્રયાસો છતાં ચાર કર્મચારીઓ ગંભીર રીતે દાઝી ગયા અને ઘટના સ્થળે જ તેમનું મૃત્યુ થયું. અન્ય છ કામદારોને ઈજા પહોંચી છે અને તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સ્થાનિક પોલીસ અને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી આગના કારણની તપાસ કરી રહી છે. પ્રાથમિક તપાસમાં એવું જણાઈ રહ્યું છે કે પ્લાન્ટને ફરી શરૂ કરતી વખતે કોઈ ટેકનિકલ ખામીને કારણે આગ લાગી હોઈ શકે છે. કંપનીના અધિકારીઓ તપાસમાં સંપૂર્ણ સહકાર આપી રહ્યા છે. દુર્ઘટનાએ ઔદ્યોગિક પ્લાન્ટોમાં સુરક્ષા પ્રોટોકોલ અંગે ગંભીર ચિંતાઓ ઊભી કરી છે. મૃતક કામદારોના પરિવારજનોએ સંપૂર્ણ તપાસ અને કોઈપણ ખામી માટે જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. કંપનીએ આ ઘટનાને લઈને ઊંડો દુઃખ વ્યક્ત કર્યો છે અને પીડિત પરિવારોને સંપૂર્ણ સહાયતા આપવાની ખાતરી આપી છે.
कोरेक्स 2 प्लांट है, उसमें रॉ मटेरियल की गर्म ट्यूब है, जिसमें रॉ मटेरियल और कोयला मिक्स होता है। वो ट्यूब फट गई तो पास में लिफ्ट में चार लोग मौजूद थे और अभी डेड बॉडीज़ हैं, उनको सिविल हॉस्पिटल के पीएम रूम में रखा गया है और फॉरेंसिक पीएम के लिए रिक्वेस्ट किया गया है और डीएनए लेके और बाद में इनकी पहचान की पुष्टि हो सकेगी, उसके बाद में आगे की कार्रवाई की जाएगी। अभी हजीरा पुलिस स्टेशन में हमने एक एडी दाखिल की है और आगे का जो इन्वेस्टिगेशन है वो हम चालू रखेंगे।